કાંકરેજ તાલુકાના થરામાં વાલ્મિકી સમાજનો પાંચમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. વાલ્મિકી સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કાંકરેજ આયોજિત થરા વેપારી મંડળના સહયોગથી પાંચમો સમૂહ લગ્ન મહોત્સવ વિક્રમ સંવંત બે હજાર એક્યાસી ફાગણ વદ તેરસને ગુરુવાર તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ યોજાયો હતો, જેમાં અઢાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. થરા દિયોદર રોડ કેજી હોસ્પિટલની બાજુમાં આવેલ વિશાળ મેદાનમાં સમૂહ લગ્નનો મંડપ બંધાયો. સવારે શુભ મુહૂર્તમાં ચોઘડિયામાં અઢાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સૌપ્રથમ દેવ દરબાર મઠના એક હજાર આઠના મહંત શ્રી બળદેવનાથ બાપુના હસ્તે દીપ પ્રગટાવી સમૂહ લગ્નનો પ્રારંભ કરાયો. આ પ્રસંગે બનાસકાંઠા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, સુખદેવસિંહ સોઢા, હરગોવનભાઈ સિરવાડિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્નમાં વીરભામાસા એવા સ્વર્ગીય અચરતલાલ શિવરામભાઈ ઠક્કર પરિવાર અને સ્વર્ગીય કીર્તિલાલ અમૃતલાલ ફોફાણી પરિવાર અને થરા શહેર વેપારી મંડળના સહયોગથી વાલ્મીકી સમાજના અઢાર નવયુગલોને કરિયાવરમાં કરિયાવર કીટ આપી વાલ્મીકી સમાજનો સમૂહ લગ્ન મહોત્સવ રંગે ચંગે યોજાતો.